આપણે મેલડીમાંની બે તસવીર કેવી મસ્ત છે. અને એ છે મેલડીમાંની તસવીર અને અહીંયા છે મેલડીમાંની મૂર્તિ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો અમારું જો નવા બ્લોકમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજ આપણે આવી ગયા છે પાછા વાડીએ. વાડીએ આપણે પહેલાં પ્લાસ્ટર કર્યું હતું, તમને બતાવ્યું હતું. અને હવે રાખી છે કુટી અને લાદી. આનો જો સાગોળ પાથરે છે અને પટ્ટી મારવાનું પણ ચાલુ છે હરવાજ.
હા ભાઈ, દાળિયા કોઈ છે નહીં, એકલા છે આ.
હા હા, રીતે બધા એકલા એકલા છે કા?
હા, યુટ્યુબર તો આપણે વિડીયામાં તે ઉષા આવતા નથી.
હા, તમે કામ નથી કરતા, હું વીડિયામાં જ રહેવી છી. જો મેલડીમાંના હાવ ચોખા કરી નાખ્યા છે, ફરતા બેલા હતા એ કાઢી નાખ્યા કામાનું. મેલડીમાં, સાવનમાં અને મોંગલમાં ત્રણેય માતાજી છે, ત્રણ માતાજી છે. ને એમ એક નીચી ખાંભી છે ને એ થોડીક દટાઈ ગઈ છે, કેટલાક બહાર રહેશે. જો નાની એમથી તિલકી દેખાય, એક માતાજીનું નાની મોલી મૂર્તિ. ખા તળિયું થોડુંક ઊંચું આવે છે કામાનું.
તો એવું શું?
તો એ લેવલ પાઇપ તો આપણે મારશું, કેટલાક રહે કંઈક નક્કી નથી આમાં.
તો હાલો મિત્રો, જો આપણે સાકળ નાખી લેવલ કરી લીધું છે ને હવે પાથરવા મળ્યા છે લાદી. તો આપણે હળવું હળવું લાદી પાથરવી અને પછી આપણે અણઘણભાઈ લાવી લઈને દેશે. આ છે આપણે અણઘણભાઈ, દેવસીભાઈના પુત્ર. નાનેથી કામે આમ જો કામ કરે છોકરો. અને આમ તો આપણા ધુડાભાઈનો તો તમને ખબર જ છે, પ્લાસ્ટરનું કામ ચાલુ છે. અને આ બાજુ આપણે લાદી પાથરવા મળ્યા છે, ખાલી આમ અમથી અમથી પાથરી દેવાની, લેવલ વિખાય ને એટલે આપણે પ્લાસ્ટરનું ઘસણ અત્યારે એમણે તમે પ્લાસ્ટર જ કરવાના છે ને ધુડાભાઈ. અને આ બાજુ જુઓ, અને આપણે આ બાજુ સંજયભાઈ લેશે કુટી, એક સજુ બાકી છે કુટીનું. અને આપણે યુટ્યુબર લાદી ઓર્ગેનિક આપણે તળાવ બનાવ્યું છે કાગળ પાથરી, હા, એમાંથી કાઢે છે લાદી.
લાદી કાઢવી. હા,
લાદી કાઢી કાઢીને પાથરી દેવી.
જ્યાં કુંડીઓ જ બનાવવી પડે,
જો કેવી લાદી છે, અત્યારે તો કર. જો આવી ડિઝાઇનની લાદી છે,
ખૂણા કટ નથી.
ખૂણા કટ લાદી નથી આપણે ઓલી છે ને. તો હાલો વિડીયોની અંદર બન્યા રહેજો. આપણે જે સ્ટાઇલ લઈ તમને બતાવવાના છે કેવી સ્ટાઇલ છે, સ્ટાઇલ મારવાના છે આમાં.
ફેરા માર્યા કેવા અમારે તો હાલો જો આપણે થઈ ગઈ છે લાદી કમ્પ્લેટ, ખાલી એમનામ ગોઠવી દીધી છે અને હજી રબડું નાખવાનું છે. અણગણભાઈ ને એને ફુવાએ બે થઈને ગોઠવી લાદી ને આપણે કાઢી કાઢીને દીધી. અને માનવ બનાવે છે રબડું અને ઓસરીજી બાકી છે, ડક બખાવે છે. ડબ્બામાં બનાવી છે રબડું કા ઓલા પણ સારું હતું, અહીં કણ ડબ્બો છે.
હા, રબડું બનાવ્યું છે મસ્ત એકદમ નેચરલી.
ઘાટું ઘાટું.
અને જો
એક તાર થાય છે એવો,
તો હાલો આપણે લાદી ફિટિંગ કરવા મળી. હવે વાગી ગયા છે 10-11 વાગ્યા છે, જમવાનું હજી બાકી છે. જમવાનું થાય તો 2 3 5 કટકા જેટલા સોટે એટલા સોટાડે.
એટલું રબડું પૂરું જ કરવાનું.
એટલું રબડું પૂરું કરી નાખો.
અણગણ લઈ જાય, ડોલ નો લાવ્યો તો લેતો હેલ. જોઈ શકો છો મિત્રો,
તો હાલો જો આપણે લાદી ફિટિંગ કરવાનું કામ શરૂ કરી દીધું અને આપણે નાખ્યું છે રબડું. હવે
રબડાસી લાદીની મજબૂતાઈ આવે કા મને.
તો સિમેન્ટ છે, સિમેન્ટ તો નાખવી જ પડે ને.
એટલે લાદી ઉખડે નહીં. તો આપણે ખૂણાવાળી લાદી છે, ખૂણા કટ નથી, તો આપણે ખૂણા હરખાસી મેળવવા પડે કામનું. મારી પાસે સિમેન્ટ ઉતરે ને એટલે ઠપકારે છે એવી રીતે. અને હવે થઈ જશે લાદી કમ્પ્લેટ. બેસી ગઈ લાદી, એવી રીતે બેસી જવી પડે. અને હવે થોડો લઈને ઠપકારશે. થઈ ગઈ કમ્પ્લેટ લાદી. હવે લાગી ગઈ લાદી. તો અંત સુધી બન્યા રહેજો વિડીયામાં. કામનો વીડી હજી ટાઇલ આવવાની છે ને વિડીયો જોવાની તમને મજા આવશે.
બીજી આપણે ટાયલ મારવાનું.
તો આપણે જો કૃષ્ણાભાઈ રખડે છે અહીંયા, એ બધું વસ્તુ અંબાવે છે. ને અમારે ધુળાભાઈનો પુત્ર છે કૃષ્ણા. ધુળાભાઈનું નામ એ નથી પણ અમે ધુળાભાઈ કેવી છે.
તો હાલો મિત્રો, જો આપણે આ 2-3 લાઈન લગાડી દીધી છે લાદીને, ને આપણે થઈ ગયા છે બપોર, જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો હાલો જમી લેવી. અને આ બાજુ તો આપણે જમવાનું શરૂ કરી દીધું છે યુટ્યુબર એને. આમ જો સંજયભાઈ, દેવશીભાઈ એ બધાય ખાવાનું તો ચાલુ કરી દીધું છે ને આપણે તો હજી જમવાનું બાકી છે.
હાલો બધા જમવા.
અમારા અભિભાઈ ને બધા જમવાનું શરૂ કરી દીધું છે.
અટાણે તો ખાઈ ગયો.
કેટલો ખાઈ ગયો?
અડધો.
અડધો ખાધો. દેવશીભાઈ જો સાઈઝ ની બાટી બોલાવે.
ખાટી સાસ આવી ગઈ છે.
હા, ખાટી છે.
ખાટી સાસ આવી ગઈ. તાજી બનાવી ને એમાં ખાટી આવી ગઈ.
તાજી કદી ખાટી ન હોય.
તાજી ન હોય ખાટી, 2 દી 3 દી ની હોય ને તો ખાટી હોય.
હા,
એમાં એવું છે કે આ કોઈ સાસ ફેરવે એવું છે નહીં.
માડી છે.
તો હાલો જમી લેવી.
જોઈ શકો છો તમે, લાદી આપણે થઈ ગઈ છે ફીટ. જો આવી રીતે આપણે લાદી ગોઠવી છે અને અહીંયા ગોઠવી છે આપણે મેલડીમાંની બે તસવીર, કેવી મસ્ત છે. અને એ છે મેલડીમાંની તસવીર અને અહીંયા છે મેલડીમાંની મૂર્તિ. અને હવે ગોઠવે છે આપણે ટાયર. અભિભાઈ જો આપણે હલ્લાઈ હલ્લાઈ કરાવે છે. શું કરે છે? વરસાદ. આપણે માનવે કર્યા છે થાંભલો. જો એક બાજુનું
થાંભલામાં ટાયર લગાડો.
થાંભલાનું કામ શરૂ છે.
તળિયું આપણે ઓસરીમાં બાય કર્યું છે, રૂમમાં તો થઈ ગયું છે. અને તમને તો મિત્રો ખબર જ છે કે માતાજીનો મઠનું કામ છે.
મઢ છે. આવી કાંઈક ડિઝાઇન કરીશ કા? બે પડખા કર્યા છે ને એક બે પડખા બાકી છે હજી પિલોરમાં. અને આ બાજુ આપણે જો સંજયભાઈ એકલા રડે છે. સંજયભાઈ એવી ડિઝાઇન કરીશ. અને આ બાજુ આપણે દેશીભાઈ છે. દેશીભાઈ પણ લાદી લગાડે છે, ટાઇલ લગાડે છે કા? એમના ઘરના કંઈક ફોન લઈને જો ઉતારે છે દેશીભાઈનું શૂટિંગ.
મને તો અહીંયા ધ્યાન ખાલી દોરી
તો હાલો વિડીયોમાં બન્યા રહેજો. આપણે જો પૂરું આખું થાય પછી આખો વિડીયો પછી બનાવવાના છે કા?
તમને ખબર પડે ને કેવું મંદિર બનાવ્યું.
હા,
અને તમારે પણ બનાવવું હોય તો મિત્રો કમેન્ટ કરજો, આપણે વ્યાજબી ભાવમાં મંદિરનું કામ કરી દેવું.
મંદિરનું જ તે હો.
બીજામાં તો ભાઈ ભાવ વ્યાજબી નહીં લેવી, મંદિરના કામમાં વ્યાજબી ભાવ લેશું.
હા,
કમેન્ટ કરજો, તમારે જ્યાં કાંઈ નાનું હુનું મંદિર બનાવવું હોય
તોય કમેન્ટ કરજો.
તો આપણે વ્યાજબી ભાવે હાવ નાની ડેરી પણ બનાવી દઈશું.
મફતમાં તો અહીંથી જવાનું ભાડું જ કોણ દે? આપણે મંદિરનું કામ કરી નાખ્યું છે કમ્પ્લીટ. અને ધુડાભાઈની જો હવે પૂરું કરવામાં છે બધું કામ. અને સંજયભાઈ અમારા છે વ્હાઈટ સિમેન્ટ, કિરણભાઈ બી ને એ સુનારું, સુનારું નથી, પતરું હાથમાં લઈને મથે છે. અને આપણે માનવ કરે છે પગથિયા. કેવું મંદિર હતું ને કેવું મંદિર બનાવી નાખ્યું જોવો તમે, એકદમ ફર્સ્ટ ક્લાસ વ્હાઈટ પ્લાસ્ટર, કુટી ને લાદીશ ને ટાયલ બધુંય આપણે કમ્પ્લીટ કરી દીધું છે. હવે રેસ ખાલી પગથિયા બાકી. માનવ, માનવ,
બોલો.
કઈ કેવા તમે માંગો છો? કઈ કેવું નહીં, થાકી ગયા છો?
પૂરું કરવું છે હવે.
પગથિયા પૂરા થાય એટલે પૂરું જ થવાનું છે ને, પછી શું છે?
પગથિયા પૂરા થાય તો
તો આજ પૂરા નહીં થઈ જાય? હજી 3-4 વાગ્યા છે તો પૂરા થઈ જાય ને. ને આપણે અભિભાઈ જો પાળી ઉપર ચડીને ફોન જોવે છે.
થઈ જશે સારું.
બધા સુનારા ને પતરા હાથમાં લઈ લઈને મંડાઈ ગયા છે હવે છેલ્લે છેલ્લે.
હા, કારીગર આગળ સરખું કરે ને અમે ઉખાડવા વાળા છીએ.
કારીગર મથે
પતરા લઈને ઉખાડ નાખ્યું.
એ તો સારું તો કરવું પડે ને, એમનામ તો કઈ રહેવા ન દેવાય બધું, નકર માલ સોટી જાય. જો અહીંયા સોટ્યો એમ એ ઉખાડવો પડે. હવે માનવ બગાડે છે ને આપણે ઉખાડવાનો. તો હાલો આપણે જો આજનો બ્લોક અહીંયા પૂરો કરવી છીએ. મળશું આગલા બ્લોકમાં. Bye bye.
નવા કામ છે.
જો મને માનવ કહે છે હવે મળશું નવા કામ ઉપર.
ગમે તારા તો આવશે.
હા
ગમે નવા માથામાં આવશે.
હા.